નમસ્કાર. ધોરણ નવ, પુત્રવધૂનું સ્વાગત. એકમ પણ આપણો નવમો છે, જેના કવિ મકરંદ દવે, કે જેમનો જન્મ તેર અગિયાર ઓગણીસો બાવીસમાં થયો અને અવસાન એકત્રીસ એક બે હજાર પાંચના રોજ થયો. મકરંદ દવે આ જે કાવ્ય રચ્યું છે પુત્રવધૂનું સ્વાગત, સ્વાગતની સંધિ સુવત્તા આગત, સુવત્તા આગત એટલે સ્વાગત, ખાસ યાદ રાખજો. ગીત છે. આ ગીતની અંદર એમણે પુત્રવધૂનું જે સ્વાગત કરે છે એની વાત કરી છે. પુત્રવધૂને લક્ષ્મીજી સાથે સરખાવે છે. એના આવવાથી ઘરમાં કેવા કેવા બદલાવ આવે છે એનું વર્ણન કરે છે. પુત્રવધૂની આવવાથી જે ઘરનું જે સૌંદર્ય ખીલી ઉઠે છે વગેરે અહીંયા આગળ આપણે એમના વાત જોવા મળશે. મકરંદ દવે વિશે વાત કરીએ તો મકરંદ વજેશંકર દવે સાંઈ તરીકે ઓળખાય છે. મકરંદ વજેશંકર દવે સાંઈ, તેઓ રાજકોટ જિલ્લાના ગોંડલના વતની. મકરંદ દવેના તને કયું કહે છે? ગોંડલ, રાજકોટ જિલ્લાનું ગોંડલ. આઝાદીની ચળવળમાં પણ જોડાયા હતા. અનેક અખબારોમાં કામ કર્યું. તેમણે વલસાડ જિલ્લાના નંદીગ્રામમાં આદિવાસીઓ માટે કાર્ય કર્યું. સૌથી વિશેષ વાત એ છે કે વલસાડ જિલ્લાના નંદી ગ્રામમાં આદિવાસીઓ માટે કાર્ય કર્યું. ઝબૂક વીજળી ઝબૂક તેમનો બાળકાવ્ય સંગ્રહ છે. કયો? ઝબૂક વીજળી ઝબૂક. બે ભાઈ તાઈકો બાળનાટ્ય સંગ્રહો છે. યોગપથ અને અંતવેદી તેમના અધ્યાત્મ ચિંતનના પુસ્તકો છે. તરણા, જયભેરી, ગોરજ, સૂરજમુખી, સંજ્ઞા, સંગતિ તેમના કાવ્ય સંગ્રહો છે. શેણી વિજાનંદ ગીત નાટિકા છે. શેણી વિજાનંદ મિત્રો બહુ મસ્ત મજાનું શેણી અને વિજાનંદની કથા છે આખી. માટીનો મહેકતો સાદ નવલકથા છે. સંત કેરી વાણી સંપાદિત ભજન સંગ્રહ છે અને તેમણે તેમને કે છે રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયા છે. પુત્રવધૂનું સ્વાગતની વાત કરીએ મિત્રો એકમ તરફ, પહેલાં આપણે ફરતી એકવાર યાદ કરી લઈએ. પુત્રવધૂનું સ્વાગત તેનો સાહિત્ય પ્રકાર ગીત છે. એના રચયિતા એટલે કે કવિ મકરંદ દવે છે, જેમનો જન્મ ગોંડલમાં થયો હતો. કઈ કઈ કૃતિઓ મુખ્ય છે તો કહેવાય કે ઝબૂક વીજળી ઝબૂક બાળ કાવ્ય સંગ્રહ છે એમનો. તાઈકો, બે ભાઈ, જયભેરી, તરણા, સતકેરી વાણી, માટીનો મહેકતો સાદ એ નવલકથા છે. એ ખાસ આ એકમ જે છે એમણે તમે જુઓ કે પુસ્તક પરિવાર કાવ્યમાંથી લેવામાં આવે છે. શામાંથી આ એકમ લેવામાં આવે છે? પરિવારમાંથી લેવામાં આવે છે. કાવ્ય તરફ આપણે આગળ વધીએ. શું કહે છે જુઓ, એની પ્રસ્તાવના જોઈ લઈએ તો કહે છે ગુજરાતી સાહિત્યમાં પુત્રી વિશેના અનેક કાવ્યો છે. કે છે કે પુત્રી દીકરી વિશે તો ઘણા કાવ્યો રચાયા છે મિત્રો.
પણ પુત્રવધૂનું સ્વાગત એક વિરલ કાવ્ય છે કે છે, વિરલ અદ્ભુત કાવ્ય છે કે જેમાં પુત્રવધૂનું સ્વાગત કરવામાં આવતું હોય. પુત્રવધુ એટલે પુત્રની જે પત્ની છે પુત્રવધુ, એનું સ્વાગતનું કાવ્ય છે. કવિ પુત્રવધૂને લક્ષ્મીજી સાથે સરખાવે છે. લક્ષ્મીજી છે આપણા ઘરની મિત્રો, હમ આપણે કહીએ છીએ ને કે આપણી ઘરની વહુ આપણા ઘરની ઇજ્જત છે, આબરૂ છે, આપણી લક્ષ્મી છે, એ સાથે સરખાવે. એના આવવાથી ઘરમાં સો સો કુળની કમળની સુગંધ આવી તેમ વર્ણવી તેનો મહિમા વ્યક્ત કરે છે. પુત્રવધૂના આવવાથી ઘરનું સૌંદર્ય કેવું ખીલી ઉઠે છે તેના ચિત્રો આપી એને ઘરનું છત્ર અને છાયણી ગણાવી અદ્ભુત ગૌરવ કરે છે. ઘરનું શું ગણ્યું છે? ઘરનું છત્ર અને છાયણી ગણાવીને અદ્ભુત ગૌરવ કરે છે. બંને કુળ ઉજાળનાર, ઉજાળનાર એટલે મિત્રો જેને આગળ લઈ જાય, દીપાવનાર મિત્રો. હમ આ કે છે ઘરને ઉજાળનાર, ઉજાળનાર શોભાવનાર છે, દીપાવનાર છે, પ્રતિષ્ઠા વધારનાર છે કે છે. પુત્રવધૂના આગમનથી જીવતરની હાસ નિરાંતનો ભાવ કવિએ ઉત્તમ રીતે પ્રગટ કર્યો છે. કાવ્યને હવે આપણે જોઈએ તો શું કહે છે કે આજ લક્ષ્મી આવ્યા મારે આંગણે. આજ લક્ષ્મી આવ્યા મારે, કે લક્ષ્મી એટલે લક્ષ્મીની વાત છે કે આજ લક્ષ્મી આવ્યા મારે આંગણે, લાવ્યા સો સો કમલની સુગંધ, ઉત્સવ મારે આંગણે. ઉત્સવ એટલે ઉત્સવ, ઉત્સવ એટલે પુત્રવધુ, પુત્રવધુ એટલે શું? તો કે જે કોઈ દીકરાની જે પત્ની છે એની માટે છે. સ્વાગત, આદર, જે આવકાર છે. લક્ષ્મી શબ્દ વપર્યો છે. લક્ષ્મી એટલે કે લક્ષ્મી. સુગંધ, સુગંધ સમાનાર્થી શબ્દ થાય સુવાસ, પરિમલ, સૌરભ. ઉત્સવ, ઉત્સવ એટલે ઉત્સવ. શું કહે છે કે આજ લક્ષ્મી આવ્યા મારે આંગણે, લાવ્યા સો સો કમલની સુગંધ, ઉત્સવ મારે આંગણે. આજે લક્ષ્મી મારે આંગણે પધાર્યા છે કે આવ્યા છે અને સાથે સાથે એ સો સો કમળની સુગંધ લાવ્યા છે. એક કમળની નહીં, જાણે સો સો કમળ જે હોય એ લક્ષ્મી મારે આંગણે આવ્યા છે કે છે અને લાવ્યા સો સો કમળની સુગંધ, અને એ સો સો કમલની સુગંધ લાવ્યા છે. હમ મારે આંગણે કે છે આજે ઉત્સવ આવે છે, કેમ કે પુત્રવધુનું એમના ઘરમાં આગમન થયું છે અને પુત્રવધુના આવવાથી એના ઘરની જે શોભા છે, સુગંધ છે એ વધી ગઈ છે. મિત્રો જો પુત્રવધુનું ઘરમાં આગમન થાય એટલે ઘરની ઇજ્જત વધે છે, એની આબરૂ વધે છે, ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે મિત્રો, એવું કહેવાય છે. જે ઘરની અંદર પુત્રવધુનું સ્વાગત કે પુત્રવધુની માન મર્યાદા સચવાતી ન હોય એ કુટુંબ પરિવાર ક્યારેય સમૃદ્ધિ તરફ આગળ વધી શકતો નથી. અહીં બતાવે છે કે જેમ દીકરી આપણા માટે મહત્ત્વની છે એમ પુત્રવધુ પણ આપણા માટે મહત્ત્વની છે અને ક્યારેય ટુકારીને અપશબ્દો ક્યારેય એને બોલવા ન જોઈએ અને હંમેશા એના માનને જાળવવાનો પ્રયત્ન કરવો જોઈએ અને ગૌરવનું હંમેશા તમારે રક્ષણ કરવું જોઈએ, એના ગૌરવને હંમેશા તમારે જાળવવું જોઈએ. એ પણ કોઈકની દીકરી છે, તમારા ઘરે આવી છે તો એને પોતાની દીકરીની જેમ સાચવો કહે છે.
એ આગળ આપણને બતાવે છે. અને આપણા ઘરે તો લક્ષ્મી પધાર્યા છે. જેમ આપણે લક્ષ્મી માતાનું સ્વાગત કરીએ છીએ ને હમ ઉત્સાહભેર, એમ આપણે પુત્રવધૂનું પણ કહે છે સ્વાગત કરવાનું છે. પુત્રવધુ આપણા ઘરની લક્ષ્મી છે. હમ તમે એમ માનો કે આ લક્ષ્મીજી જ આપણા ઘરે પધાર્યા છે. લક્ષ્મી માતા આપણા ઘરે આવે ને કેવો વૈભવ જોવા મળે, એમાં પુત્રવધૂનું આગમન થતાં આપણા ઘરે આવો જ વૈભવ જોવા મળે છે. મારી અળવી ભીતોને એના આંગળા, જ્યાં જ્યાં પરસે ત્યાં સોહે શણગાર. મારી અળવી કહે છે કે મારી આ સૂની ભીતો, અળવી એટલે કે સૂની ભીતો, આ મારી સૂની ભીતોને ત્યાં આંગળા. જ્યારે પુત્રવધૂનું ઘરમાં એટલે કે ઘરમાં જ્યારે આવે છે ત્યારે એના આંગળાની છાપ પાડવામાં આવે છે. ક્યાં? ભીતો ઉપર. આ સૂની ભીતો ઉપર એની આંગળાની છાપ પાડવામાં આવે છે. મિત્રો જુઓ, હં કે મારી અળવી ભીતોને એના આંગળા, અમારી સૂની દિવાલો જે છે, ભીતો છે, એના આંગળાથી એની છાપ પાડવામાં આવે છે. કેટલી પરંપરા હોય છે મિત્રો કે જ્યારે લગ્ન કરીને પુત્રવધુ આવે તો એની જે હાથ જે છે એ હાથની કંકુની અંદર આપણે કહીએ છીએ અને કંકુ દ્વારા એને શું કહે, ઘરની દિવાલો પર એના જે છાપ પાડવામાં આવે છે. એવી કેટલીક પરંપરાઓ હોય છે, રીત રિવાજો હોય છે. એટલે કે મારી અળવી આ સૂની ભીતોને એના આંગળા, જ્યાં જ્યાં પડશે ત્યાં સોહે શણગાર. અને જ્યાં જ્યાં એ પડશે ત્યાં જ્યાં સોહે શણગાર, ત્યાં બધે જ શોભી ઉઠશે એનો શણગાર કહે છે. સોહે એટલે શોભે. જ્યાં જ્યાં કે છે પડશે, પડશે એનો અર્થ શું કરે? જ્યાં જ્યાં એ પડશે, જ્યાં જ્યાં એના આંગળા પડશે, જ્યાં જ્યાં એના આંગળા અડશે ત્યાં બધે જ એનો શણગાર શોભી ઉઠશે કે છે. આજ ઉત્સવ મારે આંગણે, આજ મારા આંગણે ઉત્સવ આવ્યો છે. કેમ કે એમના ઘરે પુત્રવધૂનું સ્વાગત થયું છે, પુત્રવધૂનું આગમન થયું છે. આજે મારા ઘરે આંગણે કે છે ઉત્સવ આવ્યો છે કે છે. એણે વેણ લે વાલપ નીતરે, એને ટોડળીએ ટહુકાર. એની વેણ લે કે છે, વેણ લે કે છે કે એની વેલણે એટલે શું કહેવા માંગે છે કે એની વેણમાં, વેણમાં એટલે એના શબ્દોમાં વાલપ નીતરે. એ બોલે છે ને તો દરેક મોટા વ્યક્તિઓ છે, ઘરના વડીલ છે, એના માટે માન છે ને નીતરે છે, ઉતરી આવે છે. મિત્રો જુઓ કે એને દરેક વ્યક્તિ માટે માન છે, મોટા વ્યક્તિ પ્રત્યે એને માન છે, સસરા પ્રત્યે માન છે, સાસુ પ્રત્યે માન છે. એને વેણેલે વાલપ નીતરે, એની વાણીમાં જ જાણે કે છે પ્રેમ છે. એની વાણી બોલે છે. ઘણા જુઓ કે આપણે કહીએ છીએ ને કે પાણી અને વાણી બહુ સાચવીને વાપરો. તમે વાણી સારું, વાણી સારું પણ કરી શકે છે, હમ વાણી જીવાડી પણ શકે છે અને વાણી મારી પણ શકે છે. તમે વાણી વાપરવાની છે તો સારા કામમાં વાપરો. કોઈને અપશબ્દો શા માટે કહેવા? કોઈકના સારા વિકાસ માટે, કોઈની ઉન્નતિ માટે એ આપણે શબ્દોને વાપરવાના. હંમેશા સકારાત્મક વિચારો, નકારાત્મક નહીં, એ કહેવા માગે છે. એટલે પુત્રવધુ આવી છે અને ઘરે એનું સ્વાગત થાય છે, જુએ છે, અને પુત્રવધુ પણ જુઓ એટલી ગુણવાન કે એને વેણલે એની વાણીની અંદર જાણે કે વાલપ વાલપ નીતરે છે દરેક માટે કે છે. નાના હોય તો નાનાને પણ માનથી બોલાવે છે, પ્રેમ સાથે રાખે છે. મોટા હોય તો એમને માન સાથે બોલાવે છે, તો આદર સત્કાર કરે છે, એમની સેવા કરે છે કે છે. અને વેણલે વાલપ નીતરે રે કે છે, એના વેણમાં વહાલ વરસે છે કે છે.
એને ટોડલીએ ટહુકાર, અને એના ઘરના ટોડલે ટહુકાર થાય છે કે છે, એના જે ઘર છે એના ટોડલે ટહુકાર થાય છે, બોલે છે જાણે કે છે, ટહુકાર થઈ રહ્યા છે. બારણાની જે શાખ, આપણે કહીએ ટોડલી એટલે શું? ટોડલી એટલે કે બારણાની શાખ ઉપર જે બંને છેડે હોય છે કે છે, ટહુકાર થાય છે કે છે, બોલે છે કે છે. આજ મારે આંગણે ઉત્સવ આવે, આજ મારે આંગણે ખરેખર શું આવે છે? ઉત્સવ આવે છે. પુત્રવધૂનું સ્વાગત થયું છે, ઘરમાં આગમન થયું છે. આગળ કહે છે, એ તો ઘરનું છત્તર, ઘરની છાંયણી, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ ઉત્સવ મારે. એ તો ઘરનું છત્તર છે કે છે. આ પુત્રવધુ એ તો મારે ઘરનું શું છે? છત્ર છે. ઘરની માન મર્યાદા. છત્ર એટલે મિત્રો કે ઢાંકવાનું કંઈ છત્ર નથી, ઘરની માન મર્યાદા છે, આબરૂ છે, ઇજ્જત છે. આપણા ઘરની ઇજ્જત શું છે? આપણી પુત્રવધુ છે. કહેવાય છે ને કે ઘરની ઇજ્જત છે આપણી, એને માન સાથે રાખો, એને પ્રેમ આપો, એમની સાથે ગૌરવથી વર્તો, એના માનની હંમેશા રક્ષા કરો. ક્યારેય એને એના પિયર તરફ, એના માતા પિતા તરફથી ક્યારે એને એવો ઠપકો ન આપો. તો એની વાત છે, એને માન મર્યાદાને હંમેશા જાળવવાનો પ્રયત્ન કરે. ઘરનું છતર છે, જેમ ઘર વગરનું છતર હોય, છત્ર વગરનું ઘર જેમ સારું ના લાગે, એ પુત્રવધુ વગરનું ઘર પણ સારું શોભતું નથી મિત્રો. ઘરની છાંયણી, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ છે, તો ઘરની છાંયણી છે. એ કહે છે કે ઘરની છાંયણી એટલે ઘરમાં શાંતિ જાળવનારી છે, ઘરમાં શાંતિ લાવનારી છે કે છે. તમે જુઓ કે પુત્રવધુ સારી હોય તો આખું કુળ તારે છે, અને પુત્રવધુ ખરાબ હોય તો કુળને ઉજાડી નાખે છે, બરબાદ કરી નાખે છે. એટલે તમે એની સાથે જેવો વર્તાવ કરશો એવો જ વર્તાવ તમને પણ મળશે મિત્રો. આપણા કુળને આગળ દીપાવનાર લઈ જનાર કોણ છે? તો એ જ. એટલે કહે છે કે તમે તો ઘરની, એ તો ઘરની છાંયણી છે કે છે, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ છે. સાથે સાથે આ ઘરની અગાસીનું ખુલ્લું આકાશ છે, સ્વતંત્રતા છે. એને તમે દીકરાની જે વહુ છે, પુત્ર, એને જેમ આકાશ ખુલ્લું હોય, સ્વતંત્ર હોય, એમ એને પણ જીવન જીવવા માટેની સ્વતંત્રતા આપો. એને બંધ બારણા, બંધ દિવાલની અંદર પૂરી નહીં રાખો. એને પોતે સ્વતંત્ર કંઈ જીવવું છે તો એને જીવવાનો અવસર આપો કે છે, એને જીવવા દો, એને મન મૂકીને જીવવા દો કે છે. ઉત્સવ મારે આંગણે, ખરેખર આજે મારા ઘરે તો ઉત્સવ આવ્યો છે કે છે, ઉત્સવ ઉજવાય છે કે છે. એણે બબ્બે તે કુળને ઉજાડે, એણે બે બે કુળને ઉજાડ્યા છે. કયા કયા? તો પિયર અને સાસરી, એ બંનેની વાત કરી છે. પિયરને પણ કહે છે કે તેણે તો ઉજાડ્યા છે. ઉજાડ્યા છે એટલે શું કર્યા છે કે કહેવા માગે છે કે પિયર જે છે ને પણ એને શોભાવ્યું છે અને સાસરી છે એને પણ શોભાવ્યું છે. દીકરી જ એકમાત્ર એવું પાત્ર છે મિત્રો કે વહુ એકમાત્ર એવા પાત્રો છે કે જે બે કુળને ઉજાડે છે, પિયર અને સાસર બંને. એટલે આપણે એને હંમેશા માન સાથે, ગૌરવ સાથે યાદ રાખવા જોઈએ, બોલાવવા જોઈએ. એણે બબ્બે તે કુળને ઉજાડ્યા, હૈયે હૂંફને જીવતરની હાસ.
અને હૈયામાં કુટુંબીજનો, હૈયામાં એટલે કુટુંબીજનો પ્રત્યે એને પ્રેમ છે અને જીવનમાં સંતોષ અને શાંતિ છે કે એને પોતાના હૈયાની અંદર હંમેશા કુટુંબના જે સભ્યો છે, દિયર હોય, નણંદ હોય, જેઠ હોય, જેઠાણી હોય, પુત્ર જે છે, પુત્રી હોય, ભત્રીજા હોય, દરેક માટે એના હૈયામાં પ્રેમ રહેલો છે કે છે. અને હંમેશા એના જીવનમાં જીવતરની હાસ, હાસ એટલે શાંતિ છે, એને સંતોષ છે. હાસ એટલે શું થાય? સંતોષ છે કે છે. અને જીવતરની જિંદગીમાં હંમેશા એને સંતોષ છે, શાંતિ છે કે છે. તો એવી પુત્રવધૂનું અહીં વર્ણન કરતું મકરંદ દવેનું ગીત છે, સરસ મજાનું. તો વિડીયોને તમે વારંવાર જુઓ અને પછી જે પંક્તિઓ છે એના અર્થને સમજવાનો પ્રયત્ન. કાવ્ય આપણું ખૂબ જ ટૂંકી જે કહેવાય એ ટૂંકમાં પતે એવું છે. વિસ્તાર જે છે કે તમે દીકરીને લગતા કેટલાક કાવ્યો શોધીને વર્ગમાં રજૂ કરી શકો છો. દીકરીને લગતા અથવા પુત્રવધૂને લગતા કેટલાક જે પ્રેરણાત્મક જે પ્રસંગો હોય એ પણ તમે રજૂ કરી શકો છો, જોઈ શકો છો. મહાન કવિઓ દીકરીઓ પુત્રવધુ વિશે જે કહ્યું છે એ પણ તમે ટાંકી શકો છો. વિશેષ આ કાવ્યની અંદર આપણને આટલું જોવા મળે છે કે પુત્રવધુ જે આપણી ઘરની માન મર્યાદા આબરૂ છે એને હંમેશા સારી રીતે ગૌરવપૂર્ણ જીવન જીવવાનું, સ્વતંત્રતા જીવન જીવે એવો પ્રેમ રાખવો જોઈએ, એવું ગૌરવ જળવાય એવો પ્રયત્ન હંમેશા કરતો રહેવું જોઈએ. સમાનાર્થી શબ્દોમાં જોઈએ તો કે અળવું, અળવું એટલે શું? શણગાર વિનાનું, શોભા રહિત. આગળ કહે છે આંગળા એટલે આંગળીઓથી લીલમમાં કરાતી જે ભાર. પરસ, પરસનો એ શું શબ્દ થાય છે? પરસ કરવો કે છે. ટોડલો, ટોડલો બાર શાકના ઉપલા લાકડા આગળ રહેતો છેડો કે છે. છત્તર એટલે છત્ર, ઉજાળવું એટલે શોભાવું. વિરુદ્ધાર્થી શબ્દોમાં જો સુગંધ એટલે દુર્ગંધ, તડકો એટલે છાંયડો, ખુલ્લું એટલે બંધ. તળપદા શબ્દો છે લક્ષ્મી એટલે લક્ષ્મી, ઉત્સવ એટલે ઉત્સવ, જીવતર એટલે જન્મારો, જિંદગી. રૂઢિપ્રયોગની અંદર છે કુળને ઉજાળવું. કુળને ઉજાળવું એટલે કુળને શોભાવવું, કુળની પ્રતિષ્ઠા વધે તેવું કાર્ય કરવું, એ કહેવાનો અહીંયા અર્થ છે. કહે છે ને આપણે ઘણીવાર કે આ એની પુત્રવધુએ કુળને ઉજાળ્યું છે કે છે, એના કુળને શોભાવ્યું છે કે છે, એ કહેવામાં આવે છે. અહીં સ્વાધ્યાયની અંદર જો વિકલ્પમાં જોઈ શકીએ છીએ કે ભાઈ પુત્રવધુના આવવાથી જાણે લક્ષ્મી આંગણામાં આવ્યા, આંગણે આજે ઉત્સવ થયો, સો સો કમલની સુગંધ આવી, કે ઉપરના બધા કે ભાઈ આજે શું થયું છે કે પુત્રવધુના આવવાથી શું જોવા મળે છે કે છે, તો આપણને ત્યાં ખબર પડે કે પુત્રવધુના આવવાથી શું જોવા મળે છે, તો કે આજે આંગણે ઉત્સવ થયો છે કે છે પુત્રવધુના આવવાથી. પુત્રવધુના વેણ કેવા લાગે છે? કડવા લાગે છે, વહાલ નીતરતા લાગે છે, કેવા લાગે છે? કે પુત્રવધુના વેણ તો વહાલ નીતરતા લાગે છે કે છે, કેવા લાગે છે? વહાલ નીતરતા છે કે છે. બતાવે છે ને આપણે કે પુત્રવધુના વેણ કેવા લાગે? તોછડા લાગે, વહાલ નીતરતા લાગે, કે કેવા લાગે છે એની વાત કરી છે. તો ત્યાં આગળ આપણે જોઈ શકીએ છીએ કે વહાલ નીતરતા કાવ્યની અંદર વાત કરી છે એવી રીતે. ઘરનું છત્તર બનવું એટલે શું? ઘરનો કબજો સંભાળી લેવો, ઘરના બધા સભ્યોને સાચવનારું બનવું, કે શું બનવું? ઘરનું છત્તર બનવું. તો ઘરનું છત્તર જે બનવું એટલે ઘરના જે બધા સભ્યોને સાચવનાર બનવું કહે છે. હમ એની વાત કરીએ. ચોથો છે કે ઘરની અગાસીનું ખુલ્લું આકાશ, એ વાક્યનો ભાવાર્થ શું? બંધન, ગુલામી, તિરસ્કાર, સન્માન, સ્વતંત્રતાને સ્વીકાર. ચોથો જે આપણને ઓપ્શન આપ્યો છે, શું થાય છે કે ઘરનું છત્તર બનવું એટલે શું? ઘરનું છત્તર બનવું એટલે મિત્રો, અથવા ઘરની અગાસીનું ખુલ્લું આકાશ, એનો અર્થ શું થાય? તો એ કહે છે એમ કે સન્માન, સ્વતંત્રતા અને સ્વીકાર એનો કરવો. પછી જે બે ત્રણ વાક્યની અંદર પ્રશ્ન પૂછાય, ઘરની અડધી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી કે છે, એની વાત જે કરી છે કે આ ઘરની અડધી ભીતો તો કેમ કહે છે કે હવે શોભવા કેમ લાગી છે કે છે, તો કે ઘરની અંદર કે પુત્રવધુનો શું થયો છે? આગમન થયું છે, એનો સ્પર્શ થયો છે, એટલે ઘરની ભીતો કહે છે જે આજ સુધી સૂની હતી એ હવે શોભવા લાગી છે. પરંતુ કે જે પુત્રવધુની આંગળીઓનો જે સ્પર્શ થયો એ થતાં જ એ ભીતો જાણે કે છે એ હવે શણગારી ઉઠી છે કે છે, એમ શોભી ઉઠી હોય એવું લાગે છે. હા, તો કહે છે કે પુત્રવધુના આગમનથી જ આ બધી અસરો જોવા મળે છે કે નિર્જીવ વસ્તુઓમાં પણ જાણે કે જે પ્રાણ પુરાય, ભીતો તો નિર્જીવ છે પણ જાણે બધી શોભી ઉઠી હોય, ઘરનું વાતાવરણ જીવંત બની ગયું હોય એવું લાગવા લાગ્યું છે. પછી સવિસ્તાર જે છે પુત્રવધુના આગમનથી ઘરમાં આવેલા પરિવર્તનની નોંધ તમારા શબ્દોમાં લખો. હમ તો તમે કરી શકો કે પુત્રવધુના આગમનથી કઈ કઈ રીતે કે લક્ષ્મીનું આગમન થતાં ઘરમાં પ્રવેશતા હમ કેવું બધું જોવા મળે છે, આગમન આનંદ છવાઈ જાય છે. હમ આગળ કહે છે કે આપણે સો સો કમળોની જાણે સુગંધ ફેલાઈ ગઈ હોય, ઘરમાં જાણે ઉત્સવનું વાતાવરણ સર્જાઈ ગયું હોય, ભીની જે દિવાલો હતી એ શોભી ઉઠી હોય, હમ બધાના વાણી દ્વારા એણે શું કરે છે, દરેકના દિલ જીતી લીધા છે. હમ જેણે કહે છે કે અગાસીને જાણે ખુલ્લું આકાશ છે એમ સાસરીને આબરૂનું એ ઢાંકણ છે, દરેકને પોતાની શીતળ છાંયડાથી એને નિશ્ચિત કર્યા છે, વગેરે એની અંદર આપણે પરિવર્તનની નોંધ કરી શકીએ. મિત્રો, હવે આવનારા ભાગની અંદર આપણે એના પછીનો આગળનો જે એકમ છે, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ વિનોબા ભાવે, એ એકમની ચર્ચા કરીશું. અસ્તુ.